surat ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 સાથે મોદી કી ગેરંટી અભિયાન લોન્ચ કરવામાં આવ્યું હતું. વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 અંતર્ગત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા મોદી કી ગેરંટી અભિયાન લોન્ચ કરવામાં આવ્યું હતું, જે અંગે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, માહિતી આપવામાં આવી હતી. surat ભાજપ કાર્યાલય ખાતે વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 સાથે મોદી કી ગેરંટી અભિયાન લોન્ચ કરવામાં આવ્યું હતું. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ માહિતી આપતા જણાવ્યું હતું કે છેલ્લા 10 વર્ષમાં જમ્મુથી કાશ્મીર સુધી મહત્વના વિકાસના કાર્યો ગામડાઓ સુધી પહોંચ્યા છે. તમામ વર્ગના લોકો માટે અદ્ભુત કાર્યો મોદી સરકાર દ્વારા કરવામાં આવ્યા છે. મોદી સરકાર એટલે ભારત દેશના લોકોની સરકાર છે. લોકોને જે વિચારો છે તે ભારતીય જનતા પાર્ટીના સંકલ્પ પત્રમાં લઈ શકાય તે માટે લોકોના સૂચનો એકત્ર કરવામાં આવશે. જેમાં સમાજના દરેક વર્ગમાં યોજાતા કાર્યક્રમો, દરેક વર્ગ અને દરેક ક્ષેત્રે કાર્યરત મહાનુભાવો પાસે સરકારની કામગીરી અંગે સૂચનાઓ એકત્રિત કરવામાં આવશે. શહેરો, ગામડાઓ, મહાનગરોથી લઈ રાજ્ય તેમજ રાષ્ટ્ર સ્તરે સૂચનો એકત્રિત કરવામાં આવશે. જે સૂચનો અંગે ટોલ ફ્રી નંબર 9090902024 પર મિસ કોલ દ્વારા પણ પોતાના સૂચનો મોકલી શકાશે. પાછલા 10 વર્ષની કેન્દ્ર અને રાજ્ય સરકારની સિદ્ધિઓ અંગે સૂચનો આપી શકાશે. તેમણે મોદી કી ગેરંટી પર દેશની 100% વિશ્વાસ હોવાનું જણાવતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશમાં અયોધ્યા શ્રી રામ મંદિર, કાશી વિશ્વનાથ કોરિડોર, ઉજ્જૈન મહાકાલેશ્વર મંદિર, બદ્રીનાથ, કેદારનાથ સહિતના ધર્મસ્થાનો પર કાયાકલ્પ કરાયું છે જેમ જણાવ્યું હતું. મેડિકલ તેમજ એન્જિનિયર સીટો ડબલ કરાઈ છે. 70,000 હાઈવે બનાવાયા હોવાનું જણાવ્યું હતું. તેમણે માતા બહેનો માટે શૌચાલય બનાવી સન્માન જણાવ્યું છે. તેમણે નારી શક્તિ અભિનંદન કાર્યક્રમની સફળતા અંગે વાત કરતા રાજ્યની 182 વિધાનસભા બેઠકો પર 8થી 10 લાખ બહેનો તેમજ સમગ્ર દેશમાં 85 લાખ બહેનો જોડાઈ હોવાનું જણાવ્યું હતું.
વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 આપણે સૌ ખૂબ સારી રીતે જાણીએ છીએ કે છેલ્લા 10 વર્ષમાં જમ્મુથી લઈને કન્યાકુમારી સુધી ભારત દેશના પ્રત્યેક શહેરોમાં, નગરોમાં, ગામડાઓમાં એક પછી એક મહત્વના વિકાસ કાર્યો એ ગામડાઓ સુધી પહોંચ્યા. દેશના યુવાઓ, મહિલાઓ, વંચિતો, આ તમામ વર્ગ, તમામ સમાજના લોકો માટે અદ્ભુત કાર્ય ભારતીય જનતા પાર્ટીની આદરણીય મોદી સરકાર દ્વારા કરવામાં આવ્યા છે. આપ સૌ જાણો છો કે મોદી સરકાર એટલે ભારત દેશના નાગરિકોની સરકાર છે. નાગરિકોના મનના સૂચનો એમને દેશના વિકાસમાં કયા કાર્યો વધુમાં વધુ થવા જોઈએ તે તેમના મનના જે વિચારો છે તે ભારતીય જનતા પાર્ટીના સંકલ્પ પત્રમાં લઈ શકાય તે માટે ભાજપના સંકલ્પ પત્ર 2024 માટે દેશભરમાં 1 કરોડથી વધારે લોકોના સૂચનો, સુઝાવો એકત્રિત કરવાનો આ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. રાષ્ટ્રીય સ્તરે તારીખ 26/2024ના રોજ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજીએ ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય મુખ્યાલય કાર્યકર્તા કાર્યાલયથી આ અભિયાનની શરૂઆત કરાવી. ત્યારબાદ દેશના 37 પ્રદેશોમાં મુખ્યમંત્રી શ્રી, ઉપમુખ્યમંત્રી શ્રી, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખશ્રીઓ દ્વારા આ અભિયાનની રાજ્ય સ્તરથી શરૂઆત કરવામાં આવી છે. gujarat ખાતે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબ દ્વારા ગાંધીનગર કમલમ ખાતે પ્રેસ વાર્તા તેમજ કાર્યક્રમનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. પ્રદેશ સ્તરે લોન્ચિંગ બાદ તમામ જિલ્લાઓમાં આજે પ્રેસ વાર્તા અને આ કાર્યક્રમનું લોન્ચિંગ કરવામાં આવી રહ્યું છે. આજે surat શહેર ખાતે શહેરના અમારા અધ્યક્ષ શ્રી નિરંજનભાઈ ઝાંઝમેરા, મેયર શ્રી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી, અમારા પ્રભારી બેન અને મહામંત્રી શ્રીઓ અને બધા જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે મળીને આજે આ કાર્યક્રમનું લોન્ચિંગ surat શહેર ખાતે કરવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત કાર્યકર્તાઓ દ્વારા surat શહેરના તમામ બૂથોમાં પ્રવાસ કરીને, ઘરે ઘરે સંપર્ક કરીને, સમાજોના કાર્યક્રમોમાં, કોલેજોની અંદર યુવાનોના, યુવતીઓના, એ જ રીતે સામાજિક સંસ્થાઓના, એ જ રીતે સમાજના અલગ અલગ કાર્યક્રમોમાં જઈને તમામ દિશાએ તમામ વર્ગના તમામ ઉંમરના લોકોનો સૂચનો અને સુઝાવો ભેગા કરવામાં આવશે અને આ સૂચન પેટીની અંદર એ સૂચનો ભેગા કરીને રાજ્ય કક્ષા પર મોકલવામાં આવશે અને રાજ્ય કક્ષા પર બધા જ સૂચનોને ભેગા કરીને રાષ્ટ્રીય કક્ષા પર આ સૂચનો મોકલવામાં આવશે. દરેક લોકસભા દીઠ આ સૂચન અને સુઝાવ પેટીની સાથે સાથે બે એલઈડી રથોની વ્યવસ્થાઓ કરવામાં આવી છે, જે સતત લોકસભામાં ફરશે અને નાની નાની સભાઓ દ્વારા સૂચન સુઝાવો એકત્રિત કરવામાં આવશે. એટલે કે surat શહેરના ખૂણે ખૂણેથી તમામ નાગરિકોને સીધા ભારતીય જનતા પાર્ટી જોડે જોડીને તેમના વિચારો એકત્રિત કરીને શહેરથી રાજ્ય કક્ષા અને રાજ્ય કક્ષાથી રાષ્ટ્રીય કક્ષા સુધી લઈ જવાનો પ્રયાસ કરવામાં આવશે. ભાજપના વિવિધ શહેરોના માધ્યમથી જિલ્લા સ્તરે તેમજ વિધાનસભા સ્તરે નાની નાની બેઠક કરીને બી આ સૂચનો એકત્રિત કરવામાં આવશે.
ગૃહમંત્રી હર્ષ સંઘવીએ વધુમાં જણાવ્યું હતું કે અભિયાનમાં સીએ, વેપારી, IT, doctor તેમજ પૂર્વ સૈનિકો સહિત સહકાર ક્ષેત્રે સાથે સંકળાયેલા દરેક સૂચન અભિયાનમાં જોડાવામાં આવશે. ભારતીય જનતા પાર્ટીમાં ચાલી રહેલા કાર્ય બૂથ અને પેજ કમિટી સદસ્યો દ્વારા સૂચનો લેવામાં આવશે અને સંકલ્પ પત્રમાં સમાવેશ કરવામાં આવશે, જે અંતર્ગત ડિજિટલ માધ્યમો પણ વ્યાપક પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. તેમણે દેશ, રાજ્ય તેમજ surat નાગરિકોને પોતાના સૂચનો મોકલવા ખાસ અપીલ કરી હતી. Bureau report, HindTV news, Surat.